હાલો આપણે ધબધબાટી છોડીએ. છે સુજલભાઈ અત્યારે તાપ કરે છે. જો
એટલે દારૂ કેમ પી ગયો? આમ તો સકાટી મારતો.
જો જો
ફૂલ બાકાજી કી.
હા ખાઈને પડી ગયા તો. હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? આજે પ્લાન બની ગયો આપણે માંડવી હેકવાનો. તો ભાઈ સુજલભાઈને જોયું ને, સુજલભાઈ લીંબુ લઈને આવ્યા, કેમ કે હું કરવાના છે કઈ સમજાતું નથી.
કાળું જાદુ કરવાનું છે,
આ ભાઈ કે કાળું સાદું કરવાનું છે.
કાળું જાદુ કરવાનું છે.
આજે છે રુદ્રભાઈનો જન્મદિવસ. Rudrabhai happy birthday, thank you, thank you કહી દઉં, thank you ભાઈ. રુદ્રભાઈનો બર્થડે હતો એટલે આપણે પ્લાન બનાવી નાખ્યો આજે માંડવીનો, એટલે માંડવી હેકવાની છે આજ.
હાલે બડે બોય.
અને એમાં ચટણી, લીંબુ અને મીઠું નાખવાનું છે. તો હાલો આપણે ધબધબાટી છોડીએ. ક્યાં જસવંતભાઈ, તમે માંડવી ખાવા આવ્યા?
બાકાજી કે બોલ બાકાજી કે.
ના, અમે તો ડિસ્કો કરી ઓ લો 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 લો.
તમે સુજલભાઈ માંડવી ખાવા આવ્યા?
અમે માંડવી ખાવા આવ્યા એને લીંબુ મારી ઘરથી લાવ્યો.
આ ભાઈ તો કાળિયા કાળિયા થઈ ગયા.
એ એમ નહીં, આ આ જોઈ શકો છો, આ લીંબુ લઈને આવ્યો, કંઈ કારણ કરવાનું કરવાનું તો નહીં થયું ને?
નહીં નહીં, એવું કઈ નથી આપણે.
એ ટૂટકો બુટકો તો નથી કરવાનો ને?
નહીં નહીં નહીં, આપણે ઓળા ખાવા હો.
તમે ભાઈ સુજલભાઈ, ભાઈ નીરજભાઈ, હે ઓળા ખાવા? ભાઈ ઓળા ખાવા આવી ગયા છે.
આપણે ફોફા ખાવા આવ્યા, ફોફા.
જસવંતભાઈ બત્તી રાખે છે. હાલો તો આપણે હેકી નાખીએ ફટાફટ માંડવી, બાકા ઝીકી બોલાવી નાખ્યા.
એ બત્તી લઈ લઉં.
અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે. સુજલભાઈ અત્યારે તાપ કરે છે અને આ જસવંતભાઈ બ્લોગ બનાવે છે, જોઈ શકો છો. અને આપણે ધવાડા ખાઈએ છીએ. અને આપણે અત્યારે હેકીએ જ ભાઈ માંડવી જોરદાર, કંઈ ઘટતું નથી.
ઓલામાં હારું આવે. ઓલો ફોન આવે છે.
અને આગળ આપણે શું કરવાનું છે, જો જો ઓલો ભાઈ જસવંતભાઈ હું ના હું કરે જો,
માંડવી એકવાનું છે ભાઈ. આ ધવાડા તો જો, ધવાડા ધવાડા તો જો તમે.
એટલે બહુ મસ્તનું. હે જો સુજલભાઈ કે કે ધવાડા તો જો, ધવાડા તો ભાઈ થાય, માંડવી ખાવી તો બધી કરવું પડે.
માંડવી ખાવી તો ખરી ને.
જો આ ઓલો ભાઈ જસવંતભાઈ છે ને, આમ બ્લોગ બનાવતા બનાવતા ગયા હતા, જો તો ખરી. જો બાકાજી કી છોડતા ગયા હતા. આ જસવંતભાઈ જો બ્લોગ બનાવે છે, જો
એ મને તો કઈ હુસતું નતું એટલે દારૂ કેમ પી ગયો? આમ તો સકાટી મારતો મારતો થયો ને આપણે ભાઈ બધી પાડી
જો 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 જો. હાલો તો ભાઈ આપણે માંડવી હેકીને પછી આપણે અગાઈ છે વહી જાઓ ને, પછી મીઠું અને ચટણી અને ઓલું નાખીને લીંબુ નાખીને બાકા ઝીકી બાકા ઝીકી બોલાવાની છે.
ઓ પ્રેમની સ્વાર્થ તારો.
આ તો ભાઈ શું કરે જો તો ખરા,
બાકાજી કી નહીં,
બોલ બાકાજી કે, બોલ બાકાજી
જો
ફૂલ બાકાજી કી.
કે.
જો ભાઈ ફૂલ બાકા ઝીકી.
ફૂલ બાકાજી.
અહીંયા જાન ને બળી જાહે.
હા
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા ભાઈ આમાં હેકવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. પણ જો આ બે તાપવા બેઠી ગયા અને જસવંતભાઈ તો બ્લોગ બનાવવામાંથી નેવરા નથી થતા.
તાપલું છે. મારો મગજ ગરમ કે આ ગરમ કે?
હાલો ભાઈ, તો આનો મગજ ગરમ નથી થતો એટલે એને આ ગરમ કર્યું.
અત્યારે આપણે અહીંયા માંડવી ફોલવા વળગી ગયા છે સુજલભાઈ, પછી નીરજભાઈ અને જસવંતભાઈ, અને આપણે આપણે તો રહી ગયા, એટલે આપણે માંડવી ફોલ નાખીએ. અને પછી આપણે લીંબુ આપણે કોણ લાવે છે? આપણે સુજલભાઈ.
હું બે લાવ્યો લીંબુ.
હા, એ બે લાવે લીંબુ. કેમ કેમ કે એ લીંબુ લાવે. હવે ટૂટકો કરવાનો છે આ માંડવીના બિયાનો
ટૂંકો એટલે ટૂંકો હું કે એટલે
ટૂટકો, એટલે કોઈ પર કાળી વિદ્યા કારણ કરવાનું છે.
ઠીક હે ઠીક હે.
કારણ આ બધી ફોલ છે ને, એટલે કારણ કરવાનું છે.
ચાર રસ્તે કે
ચાર રસ્તે કારણ કરવાનું છે, તો પછી પાછું ભાગી જવાનું.
કોક આવી ગયું તો શું કરું?
હાલો ભાઈ, કારણ કરવાનું છે, તો એ બ્લોકમાં બન્યા રહેજો. જો
बड़ा हरामी हो बेटा।
સાવવાનું ચાલુ થઈ ગયું. આપણે ફોલી નાખીએ ભાઈ, એક હાથે મજા આવતી નથી. પછી જોઈએ. હાલો, નિમક બીમક બધી જો જો નિમક, પછી મસાલો બસાલો બધી હળદર બધું બધી, શિંગદાણા, ચટણી, નિમક, ધાણા મસાલો,
લીંબુ.
આવો આપો રે આવો. ટેસ્ટ.
યમી.
तो नहीं होता है।
આ બધી આમ આમ કરતા હતા, હું આમ આમ કરું. આપણે દેશી ભારત ત્યાં છે એટલે આપણે આમ કરવું પડે. આમ આમ નહીં, આમ આમ નહીં. ચાઇનીઝ કેમ આમ આમ કરતા હતા? એમ નહીં. હાલો બધી ભાઈ બંધ.
તો અત્યારે આપણે શિંગદાણા ખાઈએ છે, મસ્ત યમી. હમ
આહાર તમારું બે સાથે
હમ
હા.
હું બે જણ સાથે ખાતા છે બોલ.
પેલામાં
તમે.
ચાલુ કે રાતે રહો. બલિયા એક લોકો મોકલા મારે કરેલા પડે હે તમારે લાઈટ પડે
નહીં આવે, કાલે તો આવે.
ખાવા હે ખાવા મને કસ ફોન ખબર છે ને મારના હોય કરે. હા હા હા.
એ બહુ મેડમ લેતો કોટડો.
થાકી જો. આ ભાઈ છે સાયન્ટિસ્ટ માણસ છે, સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ કહેવાય કેમ કહેવાય? સીન વાળા સીન વાળા માણસ છે.
ભાઈ ખાઈ ખાઈને પડી ગયા તોય એટલા બધા બહુ મજા આવી ગઈ, પણ વધી ગયા થોડાક ફેંકવાની. અને જોઈ શકો છો બહુ મસ્ત છે ને તમે આવું કરજો કોક દી, મજા આવી જાય. લીંબુ બીંબુ નાખી લીંબુ બીંબુ નાખી ચટણી નાખી મીઠું નાખીને કંઈ ઘટે નહીં એવા બેને. પણ બહુ ખાધા, પણ હવે નથી ખવાય એમ, વધી ગયા થોડાક. બહુ મસ્ત ટેસ્ટી બન્યા. ચાલો, કેવો બ્લોગ લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ નવા બ્લોગમાં.